તો નમસ્કાર દર્શકો, મોગલધામની સામે માં ખોડલમાનો ડુંગર છે. તો આ તમે ડુંગર જોઈ રહ્યા છો. તો જઈએ માં ખોડલમાના દર્શન કરવા. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. જય માં ખોડલ.
આજે આપણે આવ્યા છીએ ભગુડા ને ભગુડા આપણે માતાજીના દર્શન કર્યા, એ આપણે ચેનલમાં વિડીયો મેક્યો છે. તો મિત્રો, અત્યારે હાલ આપણે ભગુડાની સામે જે મા ખોડલમાનો ડુંગર છે ત્યાં આપણે આવ્યા છીએ ને ત્યાંથી આપણને મહુવાનું એક ગ્રુપ મળી ગયું, જ્યાં શાંતિભાઈ મહુવા. શાંતિભાઈ, તમે અહીંયા ભગુડા સેવા બજાવવા આવો છો દર 5 તારીખે?
હા, મહુવાથી દર 5 તારીખે અમે સેવામાં અહીંયા આવીએ છીએ. અમારું મંડળ લઈને 15 જણાનું અમારી ટીમ છે. અહીંયા દર 5 તારીખે અમે સેવા આપીએ છીએ.
તો આ જે શાંતિભાઈ છે મહુવાથી આવે છે ને એમની સાથે આખું ગ્રુપ છે ને એ લોકો દર મહિનાની 5 તારીખે માં મોગલધામ ભગુડા ગામ, જ્યાં એમનું મંડળ છે, એ સેવા બજાવવા આવે છે ને ખૂબ જ સરાહનીય કામગીરી છે ભાઈ શાંતિભાઈની. તો મિત્રો, એના માટે પણ એક લાઈક કરી દેજો. ને આપણે અત્યારે માં ખોડલમાના દર્શન કરવા જે માં મોગલ માની સામે જે ડુંગર છે માં ખોડલનો, ત્યાં આપણે આવ્યા છીએ ને બધા મિત્રો આપણી સાથે છે. તો મિત્રો, બન્યા રહેજો મારી સાથે વિડીયોમાં ને વિડીયોને લાઈક જરૂરથી કરજો અને ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
તો મિત્રો, આપણે ડુંગર ઉપર હાલ ચડી રહ્યા છીએ અને આપણી સાથે મહુવાનું એક ગ્રુપ પણ આવ્યું છે. તો તમે આ મિત્રો જોઈ રહ્યા છો, આ મહુવાનું ગ્રુપ છે અને ખૂબ ઉત્સાહિત છે. એ લોકો પણ માં ખોડલમાના દર્શન કરવા ઉપર ડુંગર ઉપર આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, જઈએ આગળ.
જય માં મોગલ.
માં ખોડિયાર મંદિરે ચડો છો કે? તો મિત્રો, આપણે આવી ગયા છીએ માં ખોડિયારમાંના મંદિર ઉપર. તો મિત્રો, આ છે ભગુડા ગામ, જ્યાં માં મોગલધામનું મંદિર છે. એક્ઝેક્ટ એમની સામે માં ખોડલમાનો ડુંગર છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો સામે ભગુડાનું મંદિર અને ભગુડા ધામ તમને દેખાઈ રહ્યું છે. વરસાદ ચાલુ છે મિત્રો, અને માં ખોડિયારમાંનું ડુંગર પર આપણે સેવી તો માં ખોડલમાના દર્શન કરીશું. ને મિત્રો, અહીંયા આપણને એક ગ્રુપ મળી ગયું છે, જે મહુવાનું ગ્રુપ છે. તો એ લોકો સાથે પણ આપણે મુલાકાત કરીશું. જય મા ખોડલ.
મિત્રો,
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you.